ચલો મિત્રો, આજના વિડીયોમાં જોઈ વર્ષ બે હજાર પચીસની અંદર આપણે આવકનો દાખલો ઓનલાઈન આપણે કેવી રીતે કાઢવો તેની માહિતી આજના વિડીયોમાં સંપૂર્ણ રીતે આપણે જોશું. માહિતી જોતા પહેલાં ચેનલની અંદર આપણે પહેલી જ વખત મુલાકાત લેતા હોય તો આપણે ચેનલને આપણે સબસ્ક્રાઈબ કરો અને વિડીયો જો તમને સારો લાગે તો આપણે વિડીયોને આપણે લાઈક કરો. તો કે સૌથી પહેલાં આપણે વર્ષ બે હજાર પચીસની અંદર આપણે ડિજિટલ ગુજરાતની અંદર આપણે લોગિન થવાનું. લોગિન થઈ જાય તેની અંદર આપણે તમારી નજર સામે આપણે આ રીતનું હોમ પેજ આવશે. તેની અંદર આપણે એપ્લિકેશનની અંદર જવાનું, એપ્લિકેશન એન્ટ્રીની અંદર આપણે લોગિન થવાનું. સૌથી પહેલાં આપણે ઇન્કમ સર્ટિફિકેટ એટલે કે આવકનો દાખલો આપણે ગુજરાતીની અંદર આપણે કાઢવો છે કે અંગ્રેજીની અંદર આપણે કાઢવો છે તે આપણે સિલેક્ટ કરવાનું. સૌથી પહેલાં આપણે અરજદારની આપણે અહીંયા શ્રી આપણે સિલેક્ટ કરવાનું. સૌથી પહેલાં આપણે અરજદારનું આપણે અહીંયા નામ લખવાનું, પછી અરજદારનું આપણે પિતા અથવા માતાનું નામ લખવાનું, પછી આપણે અરજદારની આપણે અટક લખવાની અને અરજદારનું આપણે કયું ગામ છે તે આપણે અહીંયા સિલેક્ટ કરવાનું. અરજદારનું આપણે આધાર કાર્ડ મુજબ આપણે અહીંયા એડ્રેસ લખવાનું. એડ્રેસ લખાઈ જાય એટલે આપણે અરજદારનું આપણે અહીંયા મોબાઈલ નંબર એક આપણે અહીંયા લખવાનો. તેની અંદર આપણે પછી સેવાનો પ્રકાર જે લખેલો છે તેની અંદર આપણે પંચાયત સિલેક્ટ કરવાનું. પંચાયત સિલેક્ટ કરશો એટલે તેની નજર સામે આપણે સેવા કરીને આપણે ત્રણ ઓપ્શન ખુલશે. એક વિધવાઓ અંગેનું પ્રમાણપત્ર, એક આવક દાખલો આપવા બાબતનું પ્રમાણપત્ર અને સિનિયર સિટીઝનનો આપણે આવક અંગેનો દાખલો કાઢવાનો છે એટલે આપણે અહીંયા આવક દાખલો આપવા બાબતનું આપણે અહીંયા સિલેક્ટ કરવાનું. તેની અંદર આપણે ઓનલાઈન આવકનો દાખલા કાઢવા માટે આપણે કયા કયા ડોક્યુમેન્ટ આપણે અરજદાર પાસે લીધેલ છે તે આપણે સિલેક્ટ કરવાનું. ઓનલાઈન આવકનો દાખલો કાઢવા માટે એક આપણે રેશન કાર્ડની નકલ જરૂર પડશે, એક આધાર કાર્ડની નકલ અને જે તે ગામની અંદર આપણે ગ્રામ પંચાયતનું આપણે લેટર પેડનો આપણે દાખલો કાચો પ્રમાણપત્ર જોશે તે એક આપણે સિલેક્ટ કરવાનું. અને આપણે અહીંયા અરજદારના રેશન કાર્ડ નંબર લખવાના અને એક આપણે આધાર કાર્ડ નકલ લખેલી છે તેની અંદર આપણે અરજદારના આધાર કાર્ડ નંબર લખવાના. આટલું લખાઈ જાય તેની પછી આપણે સંગ્રહ કરવાનો. આપણે સંગ્રહ કરશો એટલે આવી તમારી પાસે આપણે પહોંચ નીકળશે. તેની અંદર આપણે પ્રિન્ટ કાઢી લેવાની. તેના પછી આપણે એપ્લિકેશનની અંદર જઈને ડિટેલ્સ એન્ટ્રીની અંદર આપણે જવાનું. તેની અંદર આપણે જે સંગ્રહ કરેલો હતો તે આપણી માહિતી આપણે ખુલશે. આ એપ્લિકેશન નંબરની અંદર આપણે સિલેક્ટ કરવાનું એટલે આપણે જેટલી માહિતી ભરેલી હતી સંગ્રહની અંદર પહેલી જ એન્ટ્રીની અંદર તે માહિતી ઓટોમેટિક આવી જશે. તેના પછી આપણે અહીંયા અરજદારના ફાધરનું નામ આપણે લખવાનું અને આપણે અરજદાર આપણે શું થાય છે તે આપણે વિગત લખવાનું. પછી આવકનું પ્રમાણપત્ર આપણે કેટલા હજારનું કાઢવામાં આવે છે તે આપણે અહીંયા રકમ લખવાની.
રકમ લખાઈ જાય તેના પછી આપણે એપ્લિકેશન અરજદારના આપણે મમ્મી પપ્પાની આવક શું છે તે એક ઓપ્શન લખેલું હશે અને એક અરજદારની ટોટલ ફેમિલીની આવક કેટલી છે એ તે લખેલું આવશે. તેના પછી આપણે અરજદારનો આપણે અહીંયા પાસપોર્ટ સાઇઝનો ફોટો આપણે અપલોડ કરવાનો, કાં તો આપણે સ્કેન નજર સામે આપણે ઓનલાઈન ફોટો પાડી લેવાનો. અને અરજદારનો આપણે પાસપોર્ટ સાઇઝનો ફોટો અપલોડ કરી તે ખાસ ધ્યાન રાખવાનું કે સાઠ કેબીથી આપણે આવો ઓલો પાસપોર્ટ સાઇઝનો ફોટો વધારે કેબીનો ન હોવો જોઈએ. તેના પછી આપણે એન્ટ્રી આપણે સેવ કરી લેવાની. એન્ટ્રી સેવ કરશો એટલે ડેટા સેવ સક્સેસફુલ લખેલું આવશે. તેના પછી આપણે અરજ એપ્લિકેશનની અંદર જઈને એપ્લિકેશન સેન્ડ કરવાની. એપ્લિકેશન સેન્ડ કરવાની અંદર આપણે મોકલી દેવાની. આ એપ્લિકેશન આપણે હવે જે તે ગામની અંદર જે તલાટી મંત્રીની અરજી હશે તેની અંદર આપણે તેની આઈડીમાં સેન્ડ થશે. તે પછી આ લોગ આઉટ થવાનું અને તલાટી ક્રમ મંત્રીની આપણે આઈડીની અંદર જઈને આપણે એપ્લિકેશન ખોલવાની. તલાટી ક્રમ મંત્રીની આઈડી આપણે લોગિન થાય તેની અંદર આપણે એપ્લિકેશનની અંદર જવાનું. એપ્લિકેશનની અંદર જઈને એપ્લિકેશન રિસીવની અંદર જવાનું. એટલે આપણે વીસીની અરજીમાંથી જે આપણે અરજી મોકલેલ હશે તે આપણે અહીંયા બતાવી દેશે, તે આપણે રિસીવ કરવાની. અરજી રિસીવ થઈ જાય એટલે એપ્લિકેશન એપ્રુવની અંદર આપણે જવાનું. એપ્લિકેશન એપ્રુવની અંદર જઈને ડિટેલ્સ એન્ટ્રીની અંદર ક્લિક કરવાનું. એટલે અહીંયા એપ્લિકેશન નંબર આપણે લખવાના થશે. એટલે આપણે અરજી આપણે લખેલી હશે. જો અરજીની અંદર કોઈ પણ પ્રકારની ભૂલ હશે તો આપણે તલાટી ક્રમ મંત્રીની આઈડીમાંથી આપણે અરજી આપણે રિજેક્ટ કરી શકશું. સૌથી પહેલાં આપણે અહીંયા એપ્રુવ આપવાની અને જો અરજીની અંદર કોઈ આપણે ભૂલ દેખાય તો આપણે રિજેક્ટનો ઓપ્શન કરીને આપણે અરજી આપણે રિજેક્ટ કરી શકીએ અને કોઈ પણ પ્રકારની આપણે ભૂલ હોય તો ક્વેરી પણ આપણે કરી શકીએ. અહીં અરજી આપણે નંબર એપ્રુવ કરીને આપણે અહીંયા એપ્રુવ આપવાની. તેના પછી આપણે પ્રિન્ટની અંદર આપણે જવાનું. પ્રિન્ટની અંદર આપણે પ્રિન્ટ સર્ટિફિકેટની અંદર આપણે ક્લિક કરવાનું. એટલે આપણે અહીંયા click here for print report એટલે આપણે આવકનું પ્રમાણપત્ર આપણે અહીંયા દેખાડશે. તેની અંદર આપણે જો આવકનું પ્રમાણપત્ર ગુજરાતીની અંદર આપણે જોતું હોય તો ગુજરાતી આપણે સિલેક્ટ કરવાનું અને અંગ્રેજીની અંદર આપણે જોતું હોય તો ઇંગ્લિશની અંદર આપણે સિલેક્ટ કરવાનું. તેના પછી આપણે અહીંયા પ્રિન્ટનો ઓપ્શન આપવાનો. એટલે તમારી નજર સામે આ રીતનું આવકનું પ્રમાણપત્ર આપણે દેખાડશે.
જે આપણે Government of Gujarat income certificate આપણે નીકળી ગયેલ છે. તો ચલો મિત્રો, આજના વિડીયોમાં જોયું વર્ષ બે હજાર પચીસની અંદર આપણે ઓનલાઈન આવકનું પ્રમાણપત્ર કેવી રીતે કાઢવું તેની માહિતી આજના વિડીયોમાં સંપૂર્ણ રીતે આપણે જોયું. આવી જ રીતે માહિતી જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો.